જય માતાજી, જય મુરલીધર. કેમ છો મિત્રો, મજામાં? મિત્રો, આજે આપણા ખડીરના મહેમાન થયા છે દેવભાઈ આહીર, જે ઘણા મોટા આપણે યુટ્યુબર કહી શકાય અને ઇન્સ્ટાગ્રામના પણ તેઓ ઘણા બધા રીલને ઘણા બધા ઉપયોગ કરતા હોય છે. અને એમના હાલના અત્યારે ફોલોવર કેટલા છે દેવભાઈ તમારે?
2 મિલિયન થઈ જાય બધા.
2 મિલિયન જેવા એમના ફોલોવર છે અને આજે આપણા મહેમાન થયા છે, ખડીરમાં આવ્યા છે અને એમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો અને દેવભાઈ વિશે થોડી માહિતી લઈએ.
તમારો બધાનો આભાર ભાઈ. અને આ ભાઈ મસ્ત વિડીયો બનાવે છે. મારે ફેસબુકમાં 1 મિલિયન એક થઈ જાય હમણાં થોડાક ટાઈમમાં, થોડાક દિવસ 9.5 લાખ ઉપર ટપી ગયા છે. યુટ્યુબમાં 7 લાખ થઈ ગયા છે અને ઇન્સ્ટાગ્રામમાં હમણાં 1 લાખ થઈ જાય. તો સપોર્ટ તમારો બધાનો છે. એવી રીતે આ ભાઈને સપોર્ટ, એવી જ રીતે આ ભાઈને સપોર્ટ કરજો. હું તો પહેલી વાર મળ્યો, પણ માણસ બહુ લાખના છે, બહુ મજાના માણસ છે. અને એ ભાઈ શેઠ બિચારામાંથી આવ્યા છે મળવા. અત્યારે અમે આ ગામની આગળ નીકળી ગયા, પણ મળ્યા ના હોય ને એટલે ઓળખાણ ના પડે. પણ હું એના ગામમાં જોતો તો મેં કીધું ભાઈ મળી જાય ને તો એને આપણે મળતા જઈએ, પણ આપને એવી ખબર ના હોય કે આજી ભાઈ છે. અને સપોર્ટ કરજો ભાઈને.
Thank you, દિલથી આભાર યાર. <laughs>